નમસ્તે દર્શક મિત્રો, સરકારશ્રી દ્વારા નાગરિકોના હિત માટે આજ દિન સુધી અનેક કલ્યાણકારી યોજનાઓ બહાર પાડવામાં આવેલી છે, પરંતુ જાણકારીના અભાવે તે લોકો આ યોજનાનો લાભ નથી મેળવી શકતા. તો મિત્રો, આપણી ફરજ બને છે કે વધુને વધુ લોકો સુધી આપણે સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓની માહિતી પહોંચાડીએ. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે કે જે લોકો પાસે પોતાનું ઘર નથી, ઝૂંપડામાં રહે છે અને તેમને પાક્કું મકાન મળી રહે તે માટે ચાલતી યોજના વિશેની વાત કરવાના છીએ. આજે આપણા વિડીયોમાં દીનદયાળ આવાસ યોજના વિશે વાત કરીશું કે જેમાં તમને મકાનના બાંધકામ માટે એક લાખ વીસ હજાર રૂપિયા તેમજ શૌચાલયના બાંધકામ માટે બાર હજાર રૂપિયા તેમજ મનરેગા યોજના હેઠળ સોળ હજાર નવસો ને વીસ, આમ કુલ રૂપિયા એક લાખ અડતાલીસ હજાર નવસો ને વીસ રૂપિયા સહાય મળવાપાત્ર છે. તો વિડીયોને પૂરો જોવા વિનંતી છે. અને મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં એક વિનમ્ર નિવેદન છે, જો તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે, જેથી ભવિષ્યમાં આવનારા વિડીયોની અપડેટ તમને મળતી રહે. અને અમારા વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરવા વિનંતી છે, જેથી જરૂરિયાતમંદ લોકો પણ આ યોજનાનો લાભ મેળવી શકે. મિત્રો, મનરેગા યોજના શું છે એનો આપણે અગાઉ વિડીયો બનાવેલો છે, જે તમે ન જોયો હોય તો આ ચેનલ પર ઉપલબ્ધ છે, એ વિડીયો પણ જોઈ લેવા વિનંતી છે. તો મિત્રો, હવે તમારો કિંમતી સમય ન બગાડતા આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જાણીશું આ યોજનાનો લાભ મેળવવા માટે ફોર્મ તમને ક્યાંથી મળશે, ફોર્મ કેવી રીતે ભરવું, આ યોજનાનો લાભ કોને કોને મળી શકે, આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે શું શું આધાર પુરાવા રજૂ કરવાના થાય એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી મેળવીશું. તો ચલો મિત્રો, શરૂ કરીએ. સૌપ્રથમ જાણીએ આ યોજના શરૂ કરવા પાછળ સરકારશ્રીનો મુખ્ય હેતુ શું છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિના ઘર વિહોણા લોકોને ઘર બનાવવામાં મદદરૂપ થાય તેમજ દરેક વ્યક્તિનું પોતાના ઘરના ઘરનું સપનું સાકાર થાય તે હેતુને ધ્યાનમાં રાખીને સરકારશ્રી દ્વારા આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. તો મિત્રો, હવે જાણીએ આ યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા શું શું છે, મતલબ આ યોજનાનો લાભ કોને કોને મળી શકે. લાભાર્થી મૂળ ગુજરાતનો વતની હોવો જોઈએ. લાભાર્થી સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે બક્ષીપંચ અથવા તો આર્થિક રીતે પછાત વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરી અથવા તો વિચરતી વિમુક્ત જ્ઞાતિનો હોવો જોઈએ. કુટુંબની વાર્ષિક આવક છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ અને આ યોજનાનો લાભ કુટુંબમાંથી એક જ વ્યક્તિને એક જ વાર મળવાપાત્ર રહેશે. અને મિત્રો, અન્ય પણ શરતો છે એ પણ જોઈ લઈએ. અગાઉના વર્ષોમાં અરજદાર કે તેમના કુટુંબના સભ્યો આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના અન્ય કોઈ ખાતામાંથી આ પ્રકારની સહાય મેળવી હોય તો તમને લાભ મળવાપાત્ર રહેશે નહીં. ઓનલાઈન અરજીમાં અરજદારે પોતાના કુટુંબના વ્યક્તિનો મોબાઈલ નંબર આપવાનો રહેશે તથા મોબાઈલ ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે, જેથી જે તે કચેરી દ્વારા તમારો સંપર્ક થઈ શકે. અને અન્ય વ્યક્તિનો નંબર આપેલ હશે અથવા એક જ નંબરથી વધુ અરજીઓ આવેલ હશે તો આવી અરજીઓ રદ ગણવામાં આવશે. અરજીમાં માંગેલ સંપૂર્ણ વિગત ભરેલી નહીં હોય અથવા અધૂરા દસ્તાવેજવાળી અરજી હશે તો તે અરજી રદ કરવાપાત્ર થશે. આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે તેમજ માંગ્યા મુજબના તમામ ડોક્યુમેન્ટ પણ તમારે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે.
અરજીની હાર્ડ કોપી તમારે જિલ્લા કચેરીમાં આપવાની જરૂર નથી, પરંતુ જરૂર જણાય જિલ્લા કચેરીના કર્મચારીશ્રી તેમજ અધિકારીશ્રી દ્વારા જ્યારે તમારી પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ ચકાસણી અર્થે માંગવામાં આવે ત્યારે તમારા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. આ યોજનાનો લાભ મેળવવા માટે જો તમે અગાઉ અરજી કરેલ હોય અને જો તમારી અરજી પડતર હોય તો તમારે નવી અરજી કરવાની જરૂર નથી. અને તમારી અગાઉની અરજી જે કરેલ છે, જે મંજૂર છે, ના મંજૂર છે અથવા તો કયા સ્ટેજે પડતર છે એ પણ તમે ઘરે બેઠા ચેક કરી શકો છો. તો આપણે આ વિડીયોમાં આગળ જોઈશું કે તમે ઘરે બેઠા તમારા અરજીનું સ્ટેટસ કેવી રીતે ચકાસી શકો. ઘર વિહોણા અરજદારોને ગામડામાં અને શહેરોમાં વસવાટની મુશ્કેલીઓ દૂર કરવા માટે માલિકીનો પ્લોટ ધરાવતા લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, હવે જોઈએ આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે શું શું આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. લાભાર્થીનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, અરજદારની જાતિ અંગેનો દાખલો, આવકનો દાખલો જેમાં તમારી આવક છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ, રહેઠાણનો પુરાવો, એની અંદર તમે આધાર કાર્ડ, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પુરાવો રજૂ કરી શકો છો. કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન કે મકાન તમને મળેલું હોય તો એ ફાળવણીના હુકમની નકલ રજૂ કરવાની રહેશે. જમીન માલિકીનું આધાર કે ડોક્યુમેન્ટ એટલે કે તમારે આકારણી રજૂ કરવાની રહેશે. ગ્રામ પંચાયત અને તલાટી કમ મંત્રી કે સર્કલ ઇન્સ્પેક્ટરે મકાન સહાય મંજૂર કરવા માટે આપવાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, એટલે કે તમારે ચતુર્દિશાનો દાખલો રજૂ કરવાનો રહેશે. મકાન બાંધકામ કરવા અંગેની સરપંચશ્રીની રજા ચીઠી રજૂ કરવાની રહેશે અને જો તમારો બીપીએલ દાખલો હોય તો પણ રજૂ કરવાનો રહેશે. અને જે ફોર્મ ભરનાર વિધવા છે તો પતિના મરણનો દાખલો રજૂ કરવાનો રહેશે અને વિધવા હોવા અંગેનું સર્ટિફિકેટ પણ રજૂ કરવાનું રહેશે. બેંક ખાતાની પાસબુક ચેક અથવા તો કેન્સલ ચેક રજૂ કરવાનો રહેશે. તો મિત્રો, હવે જાણીએ આ યોજના અંતર્ગત તમને શું શું લાભ મળવાપાત્ર છે. આ યોજના અંતર્ગત તમને ત્રણ તબક્કામાં ટોટલ એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. પ્રથમ હપ્તામાં તમને ચાલીસ હજાર રૂપિયા આપવામાં આવશે, બીજા હપ્તા પેટે તમને સાઠ હજાર રૂપિયા આપવામાં આવશે, જ્યારે ત્રીજા હપ્તા પેટે વીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. તો મિત્રો, હવે જાણીએ આ યોજનાનો લાભ મેળવવા માટે તમે ફોર્મ કેવી રીતે ભરી શકો છો અને આ યોજનાનું ફોર્મ તમને ક્યાંથી મળી શકે. તો મિત્રો, આ યોજનાનું ફોર્મ તમારે ઘરે બેઠા ઓનલાઈન પણ ભરી શકો છો. તો મિત્રો, આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે તમે ઘરે બેઠા આ યોજનાનું ફોર્મ કેવી રીતે ભરી શકો. મિત્રો, તમારે ગૂગલ સર્ચ બારમાં જઈને ઈ સમાજ કલ્યાણ ટાઈપ કરવાનું રહેશે, જે તમે આ સ્લાઇડમાં જોઈ શકો છો. ઈ સમાજ કલ્યાણ ટાઈપ કર્યા બાદ તમારે સર્ચ પર ક્લિક કરી દેવાની રહેશે. સર્ચ પર ક્લિક કરવાથી તમારી સામે સરકારશ્રીની આ ઓફિશિયલ વેબસાઇટ દેખાશે. એમાં તમારી સામે સૌપ્રથમ જે લિંક દેખાય છે એ લિંક પર તમારે ક્લિક કરી દેવાની રહેશે. મિત્રો, તમે લિંક પર ક્લિક કરી દેશો એટલે તમારી સામે સરકારશ્રીની જે ઓફિશિયલ પોર્ટલ છે એ ખુલી જશે. તો મિત્રો, નેટ સ્લો હોવાના કારણે થોડો ટાઈમ લાગી રહ્યો છે. ઈ સમાજ કલ્યાણ પોર્ટલ મિત્રો આપની સામે ખુલી ગયું છે કે જે ઈ સમાજ કલ્યાણ પોર્ટલનો વ્યૂ તમે આ સ્લાઇડમાં જોઈ શકો છો. એમાં ઉપર જે સિલેક્ટ લેંગ્વેજ લખેલું છે મિત્રો, ત્યાંથી તમે જો તમારી વેબસાઇટનો લુક ઇંગ્લિશમાં શો થતો હોય તો તમે ગુજરાતીમાં પણ જો તમને ગમે તો કરી શકો છો. તો મિત્રો, આપણે આ વેબસાઇટનો લુક ગુજરાતીમાં કરેલો છે, તો આપણે આ વેબસાઇટને ગુજરાતીમાં જોઈ શકીએ છીએ.
અહીંયા જે જો તમે મિત્રો અગાઉ તમારું યુઝર બનાવેલું હોય તો તમે યુઝર આઈડી, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખી અને સીધું લોગિન કરી શકો છો. મિત્રો, જો તમે અગાઉ લોગિન બનાવેલું, પાસવર્ડ ભૂલી ગયા હોય તો અહીંયા પાસવર્ડ ભૂલી ગયા છો એના પર ક્લિક કરવાનું રહેશે અને તમે યુઝર આઈડી નાખીને તમારું પાસવર્ડ પણ ફોરગેટ કરી શકો છો. અને મિત્રો, જો તમે યુઝર આઈડી ભૂલી ગયા હો તો તમારે અહીંયા યુઝર આઈડી ભૂલી ગયા છો એના પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાં ક્લિક કર્યા બાદ ત્યાં તમારે તમારું આધાર કાર્ડ અને જન્મ તારીખ નાખવાની રહેશે અને તમે ત્યાંથી તમારું યુઝર આઈડી પણ ફોરગેટ કરી શકો છો. અને મિત્રો, તમે અગાઉ યુઝર ન બનાવેલું હોય અને તમે જો સૌપ્રથમ યુઝર બનાવી રહ્યા હો તો તમારી સામે અહીંયા જે નવું યુઝર લખ્યું છે એ નવું યુઝર પર તમારે ક્લિક કરી દેવાની રહેશે. નવું યુઝર પર ક્લિક કરવાથી તમારી સામે રજિસ્ટ્રેશન માટેનું પેજ ખુલશે, જેમાં તમારે તમારી બેઝિક માહિતી ભરવાની રહેશે અને તમારે સબમિટ કરી દેવાનું રહેશે. સબમિટ કરવાથી તમને એક યુઝર આઈડી આપી દેવામાં આવશે. મિત્રો, તમને યુઝર આઈડી બનાવતા ન આવડતું હોય, ફોર્મ કેવી રીતે ભરવું એ પણ જો ન આવડતું હોય તો તમારી સામે આજે નાગરિક સહાય માર્ગ માર્ગદર્શિકા લખ્યું છે, તમે ક્લિક કરશો તો તમે ત્યાંથી આ યોજનાની આ પોર્ટલ પર ફોર્મ ભરવા માટેની ગાઈડલાઇન પણ ડાઉનલોડ કરી શકશો સ્ટેપ બાય સ્ટેપ, કે તમે રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકો છો, ફોર્મ કેવી રીતે ભરી શકો છો. એની બાજુમાં તમારી એપ્લિકેશનની સ્થિતિ એવું લખેલું છે. તમારી એપ્લિકેશનની સ્થિતિ પર ક્લિક કરશો અને ત્યાં તમે તમારી એપ્લિકેશન નંબર, જે અગાઉ ફોર્મ ભરેલું હોય તો તમારી એપ્લિકેશન નંબર અને તમારે તમારી જન્મ તારીખ નાખી અને સર્ચ કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરવાથી તમારી અરજી મંજૂર છે, ના મંજૂર છે, અરજી પડતર છે કે પૂર્તતામાં પાછી આવેલી છે, તમે ત્યાંથી સરળતાથી જોઈ શકો છો. અને મિત્રો, તમને જો વિડીયોના માધ્યમથી આ સમજવા માંગતા હો તો અહીંયા જે વિડીયો સહાય લખ્યું છે, તમે જો ત્યાં ક્લિક કરી કરશો તો તમારી સામે આ પોર્ટલના વિડીયો પણ તમને ત્યાંથી મળી જશે કે તમારે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે, શું છે બધું જ. અને મિત્રો, અહીંયા જે વિકસતી જાતિ લખ્યું છે ત્યાં તમે ક્લિક કરશો તો આ વિભાગની જેટલી બી યોજનાઓ કાર્યરત છે બધી યોજનાઓ તમારી સામે ખુલી જશે. એમાં આપણે પંડિત દીનદયાળ આવાસ યોજના પર ક્લિક કરવાનું રહેશે. એમાં જે અરજી માટેના ડોક્યુમેન્ટ પર ક્લિક કરશો તમે અહીંયાથી તમારો જે ચતુર્દિશાનો દાખલો અને જે સેલ્ફ ડિક્લેરેશન એટલે કે સ્વઘોષણાપત્ર છે એ પણ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. અને તમારા તલાટીશ્રીને તમારી સહી કરીને તમારે ઓનલાઈન જ્યારે ફોર્મ ભરો છો ત્યારે અપલોડ કરવાનું થશે. એટલે તમારે સેલ્ફ ડિક્લેરેશન લેવા માટે પણ ક્યાં જવાની જરૂર નથી, તમે ઘરે બેઠા મેળવી શકો છો.
હા મિત્રો, તમને કોમ્પ્યુટરનું સામાન્ય નોલેજ હોય તો તમે ઘરે બેઠા પણ આ યોજનાનું ફોર્મ ભરી શકો છો.
અને દીનદયાળ આવાસ યોજના પર ક્લિક કરશો તો તમે આ યોજનાની સંપૂર્ણ માહિતી જોઈ શકશો કે આ યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા શું છે, કયા કયા આધાર પુરાવા રજૂ કરવાના રહેશે, તમારી આવક મર્યાદા કેટલી હોવી જોઈએ, સંપૂર્ણ વિગત તમે અહીંયા સહેલાઈથી જોઈ શકો છો.
તમારે જિલ્લા કક્ષાએ અથવા તો કોઈ કોમ્પ્યુટર ઓપરેટર પાસે જવાની જરૂર નહીં રહે.
અને મિત્રો, તમે અહીંયા લોગિન કરી અને સહેલાઈથી આ યોજનાનું ફોર્મ પણ ભરી શકો છો. અને મિત્રો, અહીંયા જે તકનીકી સહાયતા લખ્યું છે તો મિત્રો આપણી સામે આ જે ગાઈડલાઇન છે ડાઉનલોડ થઈ ગઈ છે. એની અંદર આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈ શકીએ છીએ કે તમારે ફોર્મ કેવી રીતે ભરવાનું છે, શું છે અને બધું જ આમાં તમે સ્લાઇડમાં સ્ટેપ બાય સ્ટેપ જોઈ શકો. અને મિત્રો, અહીંયા જે તકનીકી સહાયતા લખ્યું છે તમે જો ત્યાં ક્લિક કરશો તો તમારી સામે એક મેનુ શો થશે. એમાં લખ્યું હશે કે તમે આ યોજનાની વધુ માહિતી મેળવવા માંગો છો તો જિલ્લા કક્ષાએ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રીની કચેરીનો સંપર્ક કરી શકો છો. અને એ જે સંપર્ક માહિતી આપી છે તેના પર ક્લિક કરશો તો તમારે તો તમારી જિલ્લા કક્ષાની ઓફિસ ક્યાં આવેલી છે, જિલ્લામાં તમારા અધિકારી કોણ છે, એનો સંપર્ક નંબર શું છે, તમે તમારી સંપૂર્ણ વિગત ત્યાંથી જોઈ શકો છો. તો મિત્રો, આ યોજનાની વધુ માહિતી માટે તમે તેમનો પણ સંપર્ક કરી શકો છો અને અમને કોમેન્ટમાં પણ તમે પૂછી શકો છો. તમને કંઈ ક્વેરી હોય તો અમે તમારી કોમેન્ટનો પણ જરૂરથી જવાબ આપીશું.
મિત્રો, આપણે વિડીયોના માધ્યમથી તો આ યોજનાની માહિતી મેળવી છે અને જો તમે લેખિત સ્વરૂપે આ યોજનાની વધુ માહિતી મેળવવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ વેબસાઇટની મુલાકાત લેવા અમે તમને ભલામણ કરીએ છીએ. વેબસાઇટનું નામ છે સરકારી યોજના ગુજ ડોટ કોમ.
મિત્રો, પંડિત દીનદયાળ આવાસ યોજનાનો વિડીયો જોયા પછી તમારા મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા હશે. એ પ્રશ્નો પણ આપણે જોઈ લઈએ વિગતવાર, તો જેથી તમે આ યોજનાને વધુ સારી રીતે સમજી શકો. આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ તથા વિચરતી વિમુખ જાતિના ઘર વિહોણા ઇસમોને શહેર અને ગામડાઓમાં વસવાટની મુશ્કેલી દૂર કરવા માટે જેમના નામે પોતાની માલિકી માલિકીનો પ્લોટ અથવા સરકારી મકાન પ્લોટ મળેલ હોય તો આ ઇસમોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. કેવી જમીન હોય તો મકાન બાંધકામની સહાય મળી શકે. સો માલિકીનો પ્લોટ હોય, ગરથારની જમીન હોય, વારસાઈથી પ્રાપ્ત કરેલ જમીન ધરાવનાર હોય, રાવળા હકની અને ઇનામી જમીનના કાયદા હેઠળ મિલકત ધરાવનાર દરેક વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ તમને કેવી રીતે મળી શકે? આ યોજનાનો લાભ મેળવવા માટે તમારી સમાજ કલ્યાણ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને તમામ માંગ્યા મુજબના પુરાવા પણ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે કયા કયા આધાર પુરાવાની જરૂર પડી શકે છે? આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે ગ્રામ પંચાયતનું આકારણી પત્રક, બાંધકામ અંગેની રજા ચીઠી, જાતિ અથવા આવક અંગેના સક્ષમ અધિકારીશ્રીના દાખલા રજૂ કરવાનું રહેશે. આ યોજનામાં સહાયનું ધોરણ શું શું હોય છે કે સહાય તમને એક સમતી મળી જશે? ના મિત્રો, તમને એકસાથે સહાય નહીં મળે, તમને ત્રણ તબક્કામાં સહાય મળવાપાત્ર થશે. જેમાં તમને પ્રથમ હપ્તો છે ચાલીસ હજાર રૂપિયાનો, જે તમારો ફોર્મ મંજૂર થશે એટલે તમને મળી જશે. જ્યારે બીજો હપ્તો સાઠ હજાર રૂપિયાનો, તમારો જે લિન્ટલ લેવલ સુધી કામ મકાનનું પતી જાય છે ત્યારે મળવાપાત્ર રહેશે અને ત્રીજો હપ્તો તમને વીસ હજાર રૂપિયાનો શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થયેથી મળવાપાત્ર રહેશે. તો મિત્રો, તમારે બીજો અને ત્રીજો હપ્તો મેળવવા માટે તમારે શું કરવાનું રહેશે? બીજો અને ત્રીજો હપ્તો મેળવવા માટે મિત્રો તમારે એક અરજીપત્રક ભરવાનું રહેશે અને મકાન લિન્ટલ મકાન લિન્ટલ લેવલ સુધી પહોંચ્યા અંગેનો ફોટોગ્રાફ રજૂ કરવાનો રહેશે. શું મકાન તૈયાર હોય તો સહાય મળી શકે? ના, અગાઉથી તૈયાર થયેલ મકાન ઉપર સહાય મળી શકે નહીં. શૌચાલય માટે અલગથી સહાય મળશે? હા મિત્રો, તમને શૌચાલયના બાંધકામ માટે અલગથી સહાય મળવાપાત્ર રહેશે. તો કેટલી સહાય મળી શકે? શૌચાલયના સહાય માટે તમને બાર હજાર રૂપિયા તથા જ્યારે મનરેગા યોજના હેઠળ તમને સોળ હજાર નવસો વીસ, આમ તમને ટોટલ દીનદયાળ આવાસ યોજના હેઠળ એક લાખ અડતાલીસ હજાર નવસો વીસ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. મનરેગા તથા શૌચાલયનો લાભ મેળવવા માટે તમારે ગ્રામ પંચાયતનો સંપર્ક કરવો પડશે અને તાલુકા પંચાયતમાંથી તમારે આ યોજનાનું ફોર્મ મેળવીને ભરવાનું રહેશે. આ યોજના માટે કોઈ અગ્રતાનું ધોરણ અખત્યાર કરવામાં આવેલ છે? હા મિત્રો, સહાયની અરજીનું ધોરણ નીચે મુજબ છે. સૌપ્રથમ વિચરતી વિમુક્ત જાતિ, ત્યારબાદ અતિ પછાત, ત્યારબાદ વધુ પછાત અને વિધવા મહિલાઓ.
મકાન બાંધકામ પૂર્ણ થાય એટલે કઈ કાર્યવાહી કરવાની રહેશે? ઓવરસિયરનું મકાનની અંદાજિત કિંમત સાથેનું મકાન પૂર્ણ થયા અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે અને મકાન ઉપર તમારે નિયત નમૂનામાં તકતી લગાવવાની રહેશે. આવાસ બાંધકામ માટે કોઈ ટોચ મર્યાદા નક્કી કરવામાં આવેલી છે? તો હા મિત્રો, તમે તમારું જે ગામ ગ્રામની અંદર જે મકાન છે સાત લાખ કરતાં વધુ રૂપિયાનું બાંધકામ ન કરી શકો, જ્યારે શહેરી વિસ્તારમાં દસ લાખ રૂપિયા કરતાં વધુ રકમનું મકાન બાંધકામ ન થઈ શકે. આ યોજના હેઠળ મકાન તૈયાર પૂરું પાડવામાં આવશે? ના મિત્રો, આ યોજનાના અંદર તમારે મકાન જાતે બનાવવાનું રહેશે, તૈયાર મકાન તમને પૂરું પાડવામાં નહીં આવે. મકાન બાંધકામ પૂર્ણ કરવાની સમય મર્યાદા શું હોય છે? મકાન બાંધકામ પૂર્ણ કરવાની સમય મર્યાદા મિત્રો બે વર્ષની છે કે તમારે બે વર્ષની અંદર મકાન પૂરું કરવું ફરજિયાત છે. I hope મિત્રો તમને અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી સમજાઈ ગઈ હશે. તેમ છતાં પણ તમને કંઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં પૂછી શકો છો, અમે તમારી કોમેન્ટનો જરૂરથી જવાબ આપીશું. અને જો મિત્રો તમને અમારું આ કામ ગમતું હોય તો અમારા વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરવા વિનંતી છે, જેથી તે લોકો પણ આનાથી માહિતગાર થઈ શકે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, જેથી ભવિષ્યમાં આવનાર વિડીયોની અપડેટ તમને મળતી રહે. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ મિત્રો.